બાઇંગમાં આપના તરફથી ફર્સ્ટ પિક કઈ હશે?
તો જેમ મેં પહેલા ડિસ્કસ કર્યું, માર્કેટમાં અત્યારે લાર્જ કેપ તરફ વધારે તેજીનું વલણ રહેવું જોઈએ અને ખાસા લાંબા સમય બાદ આ થઈ રહ્યું છે, કારણ કે બે હજાર એકવીસથી લઈને બે હજાર ચોવીસ સુધી આપણે જોયું કે કન્ટિન્યુઅસ મિડ કેપ અને સ્મોલ કેપે આઉટ પરફોર્મ કર્યું, જ્યારે નિફ્ટીના ઘણા બધા stocks એવા હતા કે જે ત્રણ ચાર વર્ષમાં એવા કોઈ સિગ્નિફિકન્ટ રિટર્ન જનરેટ ના કરે મિડ કેપની સામે. તો એક મીન રિવર્ઝન પેન્ડિંગ હતું, એ બે હજાર પચીસમાં ક્યાંક ને ક્યાંક થતા જોઈએ જોઈ રહ્યા છે. આની પહેલા આપણે બે હજાર અઢારમાં જોયું હતું, ઓગણીસમાં જોયું હતું કે કન્ટિન્યુઅસલી અમુક લાર્જ કેપ સ્ટોક્સને મદદથી નિફ્ટીના લેવલ્સ ઉપરના લેવલ ઉપર પકડાઈ રહ્યું હતું, પણ ક્યાંક ને ક્યાંક બ્રોડર માર્કેટ સારું પરફોર્મ નહોતું કરી રહ્યું. એવો ને એવો જ ટાઈમ મને લાગે છે કે અત્યારે રિપીટ થઈ રહ્યો છે. તો મારી જે આજની જેટલી પણ પિક્સ છે, ભલે વેલ્યુ બાઇંગ છે અને ઘણા બધા stocks એમના ફિફ્ટી ટુ વીક હાઈની આજુબાજુ પણ ટ્રેડ કરી રહ્યા છે, એવા સ્ટોકને જ મેં as a value buy pick કર્યા છે, કારણ કે large cap as a theme મને લાગે છે સારું પ્લે કરી શકે છે. તો આજની પહેલી મારી પિક રહેશે એસબીઆઈ, જે એક P S U bank, large cap P S U bank છે અને આપણે એક સારા એવા બ્રેકઆઉટ્સ આપણે પાછળના મંથ્સમાં જોયા હતા અને સારા એવા સસ્ટેનેબલ લેવલ્સ છે. આપણે જોઈ શકીએ છીએ કે જ્યારે બજારમાં જ્યારે નીચે આવે છે ત્યારે પણ એસબીઆઈ જેવા સ્ટોકમાં એવો કોઈ ખાસ ઘટાડો આવતો નથી, તો રિલેટિવ સ્ટ્રેન્થ ઘણી સારી છે. પીએસયુ બેંકે છેલ્લા દોઢ વર્ષમાં ઘણું સારું પરફોર્મ કર્યું છે અને એસબીઆઈ એક એવો સ્ટોક છે કે એક લાર્જ કેપ પીએસયુ બેંક છે, તો એક આઉટ પરફોર્મિંગ સેક્ટરમાંથી લાર્જ કેપ સ્ટોક તરીકે હું એસબીઆઈને પસંદ કરું છું. તો નાઇન સેવન્ટી એટની આસપાસ એનો પ્રાઇસ ચાલી રહ્યો છે. અમારી ઇન્સ્ટીનો ફંડામેન્ટલ ટાર્ગેટ અગિયારસો દસ છે, તો હું એ જ ટાર્ગેટ સાથે ઇન્વેસ્ટર્સને હું એક્યુમ્યુલેટ કરવાની સલાહ આપીશ, કારણ કે it is already open as our fundamental pick. તો અગિયારસો દસનો ટાર્ગેટ પોઝિશનલી તરીકે રહેશે, not four one week, પણ તમે નેક્સ્ટ ત્રણથી ચાર મહિનાના વ્યૂથી અગિયારસો દસનો ટાર્ગેટ રાખી શકો છો. જો કોઈ ટ્રેડર હોય પોઝિશનલ, તો સ્ટોપ લોસ એના માટે હું સજેસ્ટ કરીશ નાઇન હંડ્રેડનો. તો મારી પહેલી પિક રહેશે S B I from P S U banks.
Okay, તો પીએસયુ બેંક દિગ્ગજ એસબીઆઈ, પરંતુ ત્રણથી ચાર મહિનાના વ્યૂ માટે લેવલ્સ ધ્યાનમાં રાખો. નવસોનો સ્ટોપ લોસ અને અગિયારસો દસના ટાર્ગેટ જે છે એ ખાસ કરીને બતાવી શકે છે. અને એકવાર ફરી જણાવી દઈએ, એક સપ્તાહ માટે નથી, પરંતુ ત્રણથી ચાર મહિનાના વ્યૂ સાથે આ લેવલ્સ ધ્યાનમાં રાખો એસબીઆઈ ખરીદદારી કરવા માટે. ધ્વની, આપની પાસેથી જાણીએ ફર્સ્ટ વેલ્યુ બાઇંગ.
બિલકુલ, મારી તરફથી ફર્સ્ટ વેલ્યુ બાઇંગ, જેમ કે મેં કીધું કે મને IT જે લાર્જ કેપ છે ત્યાં આગળ વ્યૂ પોઈન્ટ અહીંયા આગળ સારો લાગી રહ્યો છે.
હમ
ખાસ કરીને ટીસીએસનું જે કાઉન્ટર છે, આજના દિવસમાં તેત્રીસોનો જે રેટ છે એ આપણાને એક રેઝિસ્ટન્સ તરીકે કામ કરતો જે જોવા મળી રહ્યો હતો, એને આપણે બ્રેક કરી રહ્યા છે અને આની ઉપર કાઉન્ટરની અંદર મોમેન્ટમ છે એ પોઝિટિવ સાઈડનું બની રહ્યું છે, એટલે અહીંયા આગળ ખરીદારી કરીને ચાલવાની સલાહ રહેશે. તમારો વ્યૂ પોઈન્ટ થોડો આની અંદર લાંબો હોવો જોઈએ. તમે અહીંયા આગળ છ મહિના માટે હોલ્ડ કરો તો અહીંયા આગળ on the higher side thirty seven hundred સુધીના લેવલ સુધી આ કાઉન્ટરની અંદર મોમેન્ટમ પોઝિટિવ સાઈડ પર બનેલું જોવા મળી શકે એમ છે. અને નીચેની તરફ સ્ટોપ લોસ ખાસ કરીને ધ્યાન રાખવાનું. અહીંયા આગળ સ્ટોપ લોસ જે રાખવાનો રહેશે એ થ્રી વન ટુ ઝીરોના લેવલની પાસે છે.
ટીસીએસ માટે અને આના માટે પણ ફરી છ મહિનાનો એક વ્યૂ રાખો અને ત્રણ હજાર એકસો વીસ સ્ટોપ લોસ નીચેની તરફ અને ઉપર સાડત્રીસો સુધીના ટાર્ગેટ આવતા દેખાઈ શકે છે IT દિગ્ગજ ટીસીએસ માટે. રાકેશજી, આપની પાસેથી ફર્સ્ટ વેલ્યુ બેંક જાણીએ.
મારો પહેલો કોલ વેલ્યુ બાઇંગમાં છે વેદાંતા લિમિટેડ, ફાઈવ સેવન્ટી સેવનનો ભાવ છે.
ચાર્ટ ફોર્મેશન ઘણા જ સારા છે. ડેલી, વીકલી, મંથલી ત્રણે ત્રણમાં ટ્રેન્ડ પોઝિટિવ છે, મોમેન્ટમ પોઝિટિવ છે, રિલેટિવ આઉટ પરફોર્મન્સ છે અને રિસેન્ટલી એમાં ફંડામેન્ટલ ન્યૂઝ પણ છે કે ભાઈ, એમાં ડીમર્જર અપ્રુવ થયું છે બાય કોર્ટ, એનસીએલટી દ્વારા ડીમર્જર અપ્રુવ થયું છે. એને કારણે ઘણી બધી કંપનીઓના શેર તમને એક પર એક ફ્રી મળશે. આને કારણે વેલ્યુ અનલોકિંગ થવાનો પણ ઘણો એવું ચાન્સ છે. તો મારા હિસાબે ફાઈવ સેવન્ટી સેવનના ભાવે તમે અહીંયા લઈ શકો અને એનો ફાઈવ હંડ્રેડનો તમે સ્ટોપ લોસ રાખી શકો. મારા હિસાબે એનો ભાવ સાતસો તરફ જશે બહુ જ સૂન, બે મહિના કે બે મહિનામાં એનો ભાવ સાતસો તરફ જવો જોઈએ.
તો વેદાંતા માટે વ્યૂ રાખવાનો છે સમયગાળો એકથી બે મહિના માટે. વેદાંતા પાંચસોના સ્ટોપ લોસ અને સાતસો સુધીના ટાર્ગેટ જે છે તમને પહોંચતા બતાવી શકે છે વીડીએલ માટે. વિનય, આપની પાસેથી જાણીએ, સેકન્ડ વેલ્યુ બાઇંગ એસબીઆઈ પર તમે પસંદગી આપી હતી, હવે ક્યાં રહેશે?
બીજી જે મારી પસંદગી છે ઓટો સેક્ટરમાંથી છે. તો આપણે જાણીએ છીએ કે બે હજાર પચીસમાં એક સેક્ટરે જે આઉટ પરફોર્મ કર્યું છે એ ઓટો સેક્ટર છે. જીએસટી રિલેટેડ જે પણ જે સ્ટેપ્સ લેવાયા હતા સરકાર દ્વારા, એ પણ એના પછી પણ જે પોઝિટિવ રિએક્શન આવવું જોઈએ, સૌથી વધારે પોઝિટિવ રિએક્શન ઓટોએ બતાવ્યું અને એ સસ્ટેન પણ થયું અને આજની તારીખમાં પણ ઓટો જે સેક્ટર છે અત્યારે એના fifty two week high, all time હાઈની બાજુમાં ટ્રેડ કરે છે. તો કન્ટિન્યુઅસ આઉટ પરફોર્મન્સ છે અને રિલેટિવ આઉટ પરફોર્મન્સને જોતા એવું લાગે છે કે જે સેક્ટર ચાલી રહ્યું છે એમાં જ પાર્ટિસિપેટ કરશો તો રિટર્ન સારા બની શકે છે. તો એમાંથી જે લાર્જ કેપ સ્ટોક છે એ મેં પસંદ કર્યો છે એ મારુતિ. તો મારુતિ એના ઓલ ટાઈમ હાઈથી દૂર નથી. એનો ઓલ ટાઈમ હાઈ સોળ હજાર છસો સાહીઠનો બન્યો હતો, જે આપણે ઓક્ટોબર બે હજાર પચીસમાં જોયો હતો. તો છેલ્ ઓક્ટોબરથી લઈને આ આ મહિના સુધી છેલ્લા ત્રણ મહિનાથી કોન્સોલિડેશન છે. પ્રાઇસમાં ઘટાડો નથી થયો પણ વધારો પણ નથી થયો. તો મને એવું લાગે છે કે ક્યાંક ને ક્યાંક આ ઓલ ટાઈમ હાઈ ક્રોસ કરીને એક સારા એવા અપસાઇડ તમને બતાવી શકે છે. તો એક લાર્જ કેપ ઓટો સ્ટોક્સમાં મારી પસંદગીનો શેર છે મારુતિ, જેના ટેકનિકલ સેટઅપ્સ ઘણા કન્વિન્સિંગ છે, trading near fifty two week and all time high. તો એ જ થીમ આગળ વધવી જોઈએ. તો સોળ હજાર ચારસો પચાસની આસપાસ મારી સલાહ રહેશે કે આ સ્ટોકને તમે એક્યુમ્યુલેટની સ્ટ્રેટેજી તમે લઈ શકો છો. આમાં અમારો જે ટાર્ગેટ છે, જે પોઝિશનલ ટાર્ગેટ અઢાર હજાર છસો સાતનો છે ટુ બી પ્રિસાઇઝ. તો આ અમારી ઇન્સ્ટીનો ફંડામેન્ટલ ટાર્ગેટ છે અને I would like to stick with that. તો અઢાર હજાર છસો સાતના ટાર્ગેટથી તમે આમાં એક્યુમ્યુલેટની સ્ટ્રેટેજી લઈ શકો છો અને જો તમે પોઝિશનલ ટ્રેડર હો તો I would suggest stop loss of પંદર હજાર પાંચસો. તો સારી એવી અપસાઇડ દેખાઈ રહી છે અને માર્જિન ઓફ સેફ્ટી પણ તમને મળશે. તો મારી સેકન્ડ પિક છે મારુતિ Suzuki Suzuki from auto space.
Okay, તો મારુતિ માટે અહીંયા પંદર હજાર પાંચસોનો સ્ટોપ લોસ, પરંતુ આ પણ એક પોઝિશનલ વ્યૂ રાખવાનો છે અહીંયા અને ટાર્ગેટ અઢાર હજાર છસો સાત સુધીના જે છે આ સ્ટોક બતાવી શકે છે મારુતિ સુઝુકી. ધ્વની, લાર્જ કેપ આઈટીમાંથી ટીસીએસ પર તમે પસંદગી આપી છે અને હવે વેલ્યુ બાઇંગ ક્યાં છે?
નેક્સ્ટ પિક મને અહીંયા આગળ જે ગમી રહી છે એ બ્રિટાનિયાના કાઉન્ટરની અંદર છે. એની અંદર આપણને બાઇંગ ઇન્ટરેસ્ટ ક્લિયરલી વિટનેસ કરવા મળી રહ્યો છે. અહીંયા આગળ વ્યૂ પોઈન્ટ જે છે એ ત્રણેક મહિનાનો અહીંયા આગળ બનતો જોવા મળે છે અને ઓન the higher side અહીંયા આગળ સિક્સટી ફોર ફિફ્ટીના લેવલ સુધી કાઉન્ટરની અંદર જે અપસાઇડ મોમેન્ટમ છે એ બનતું જોવા મળી શકે એમ છે. નીચેની તરફ તમે સ્ટોપ લોસ ખાસ કરીને ધ્યાન રાખો, stop loss five nine one ફાઈવના લેવલની પાસે મેન્ટેન કરવાનું છે.
ઓકે, તો બ્રિટાનિયા માટે ખાસ કરીને પાંચ હજાર નવસો પંદર એક સ્ટોપ લોસ રાખી શકો છો અને છ હજાર પચાસ સુધીના એક ટાર્ગેટ જે છે આપણને બ્રિટાનિયામાં આવતા દેખાઈ શકે છે. તો એક સેકન્ડ વેલ્યુ બાઇંગ બ્રિટાનિયા ધ્વની તરફથી. રાકેશજી, હવે આપની પાસેથી જાણીએ, વેદાંતા માટે તમે આપ્યું છે એક પિક, સેકન્ડ ક્યાં રહેશે?
મારી સેકન્ડ પીક બેન્કિંગ સેક્ટરથી છે અને એ પીક છે કરૂર વ્યાસા bank. Karur Vysya Bank is a part of small cap index. Small cap ઇન્ડેક્સમાં એટલી મોટી કાર્નેજ જોવા મળી, પણ કરૂર વ્યાસા બેંક બહુ જ સ્ટ્રોંગ ઊભો છે. બસો એકાવન બાવનનું લેવલ છે અને ટ્રેન્ડ પોઝિટિવ છે, મોમેન્ટમ પણ પોઝિટિવ છે, રિલેટિવ આઉટ પરફોર્મન્સ છે અને ઘણા છેલ્લા સાત આઠ અઠવાડિયાથી આ જ ભાવે કોન્સોલિડેટ થઈ રહ્યો છે. એટલે મેં it's about the time કે એ બ્રેકઆઉટ આવશે. મારા હિસાબે બસો એકાવન બાવનની વચ્ચે એને લેવો જોઈએ અને બસો ચાલીસનો સ્ટોપ લોસ, ટાર્ગેટ બસો પંચોતેર.
ઓકે, બસો પંચોતેરનો ટાર્ગેટ સ્ટોક કરૂર વૈશ્ય બેંક, બસો ચાલીસના એક નીચેની તરફના સ્ટોપ લોસને ધ્યાનમાં રાખી શકો છો.